Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત ખાતે પોલીસે ભેસ્તાન વિસ્તારમાં ગાંજા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. જણાવવા માંગીશ કે આસિફ સુપડુ શેખની પોલીસે અટકાયત કરી છે. ઉન ભીંડી બજાર નજીક પોલીસની રેડમાં બસો તેર ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપાયો છે. સાથે સાથે કુલ કિંમત રૂપિયા દસ હજાર છસો બ્યાસીનો મુદ્દામાલ કબજે કરાયો. આરોપી અજાણ્યા ઇસમ પાસેથી ગાંજો મેળવ્યાનો સ્વીકાર કર્યો છે. પોલીસે સમગ્ર મામલે આગળની વધુ તપાસ હાથ ધરી છે. આસિફ સુપડુ શેખ નામક શખ્સની પોલીસ દ્વારા હાલમાં અટકાયત પણ કરી લેવામાં આવી.
એક ઇનપુટ ભેસ્તાન પોલીસ સ્ટેશનના ડીસ્ટાફના કર્મચારીને મળેલું હતું કે એમાં ઊન ભીંડી બજાર વિસ્તારમાં આશિયાનગરની બાજુની ગલીમાં એક ઈસમ, જે ઇનપુટમાં એમાં વર્ણન પણ મળેલું હતું, એ ઈસમ એની પાસે ગેરકાયદેસર ગાંજાનો જથ્થો છે અને એ ચોરી છુપીથી વેચાણ કરવાનું છે. આ ઇનપુટ આધારે કાયદેસર કાર્યવાહી કરવા માટે ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગામેતી અને એમનો સ્ટાફ તેમજ સરકારી પંચો જે બાતમીમાં જણાવેલ વર્ણન વાળા બાતમીમાં જણાવેલ સ્થળે જઈ અને ત્યાં ચેક કરતા ત્યાં બાતમીમાં જે વર્ણન હતું એ વર્ણનનું ઈસમ ત્યાં મળી આવેલો હતો. તેની અંગ ઝડતી કરતા અને પ્રાથમિક પૂછપરછ કરતા તેની અંગ ઝડતીમાં એક પ્લાસ્ટિકની કાળી થેલીમાં એક વનસ્પતિજન્ય ભીનો ઘેરા લીલા કલરનો ડાળખા, પાંદડા અને બીજ સાથેનો એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો હતો. એની લાક્ષણિક વાસ ચેક કરતા એ પ્રાથમિક દ્રષ્ટિએ ગાંજો હોવાનું જણાઈ આવતા આ બાબતે એફએસએલના અધિકારીના સ્થળ ઉપર બોલાવી અને એફએસએલ અધિકારીના પાસે જે કીટ રહેલી છે એનાથી પરીક્ષણ કરતા એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ પ્રાથમિક દ્રષ્ટિએ ગાંજો હોવાનું પરીક્ષણમાં જણાઈ આવેલું, જે આધારે આ આરોપી વિરુદ્ધમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવેલું છે. આ જે જેના વિરુદ્ધમાં કેસ દાખલ કરવામાં આવેલો છે એ આરોપીનું નામ આસિફ સુપડુ શેખ અને એનું રહેવાસી જે છે પ્લોટ નંબર પંચ્યાસી, આસિયાનગર, આમદ મંડપ વાળાની ગલીમાં, ભીંડી બજાર, ઉનો રહેવાસી.